બિચારા મારા પતિ અમારા લોકોનું કેટલું ધ્યાન રાખે છે. ઘરના ખર્ચા, અમારા બધાના ખર્ચા અને જોબનું બી ટેન્શન બચારામને. આવા ઘરવાળા તો બહુ જ નસીબથી મળે.
આ પાછળવાળી નવી ભાળવત કેટલી મસ્ત લાગે છે યાર. અરે મસ્ત શું, અપ્સરા છે અપ્સરા. અને કાલે કપડાં સુકાવતી વખતે સામે જોઈને હસી બી હતી, પણ એનો પતિ કદી ઘરે નહીં હોતો. બિચારી બહુ એકલી લાગે છે. હવે મારે જ એનો સહારો બનવું પડશે. અને અંદરથી તો મને એવી ફિલિંગ આવે છે કે અમે બે એકબીજા માટે જ બન્યા છીએ. તો પછી ભાઈ વાત કરવાનું ચાલુ કરો, હે, તો જ ધીરે ધીરે વાત આગળ વધશે ને. પણ આ સુરપંખાનું કંઈ કરવું પડશે ને. આખો દાડો મારા માથા પર જ ઊભી ઊભી હોય છે. થોડી આગી પાછી થાય તો હું કંઈ કરું ને. આ શું આખો દાડો આમે ને આમે ચોંટી હોય છે? કોઈ કામ ધંધો નહીં તારે? ચલ જા અહીંથી.